યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે નવી રેસિપી લઈને આવી ગયા છીએ. તો આપણે બનાવ્યા છે એકદમ સ્પેશિયલ ક્રિસ્પી અને મીઠા શકરપારા. તે માટે કાથરોટમાં લઈ લીધો છે મેંદાનો લોટ અને એમાં લીધું છે આપણે ડાલડા ઘી, વેજીટેબલ ઘી. જે વેજીટેબલ ઘીને ગરમ કરીને એકદમ સરસ મિક્સ કરી લેશું લોટમાં હાથ વડે. તો અહીંયા છે ને વેજીટેબલ ઘી તમારું એકદમ સરસ ગરમ કરી લેવાનું છે, એટલે ઓગળી ગયું છે આપણું ઘી. તો હવે લોટમાં એકદમ સરસ બધી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણો લોટમાં મિક્સ થઈ ગયું છે અને હવે લઈ લીધું છે ખાંડવાળું પાણી. અહીંયા તમારા શકરપારા જેટલો લોટ હોય એ પ્રમાણે મીઠાશ માટે તમે ખાંડ નાખી શકો છો. તો આપણે ખાંડવાળું પાણી કરી લીધું છે. તમારે જેટલા મીઠા બનાવવા હોય શકરપારા એ પ્રમાણે તમે મીઠું પાણી કરી શકો છો ખાંડવાળું. તો અહીંયા આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. ફક્ત ત્રણ વસ્તુ જરૂરી છે: મેંદો, ઘી અને ખાંડવાળું પાણી. ત્રણ વસ્તુથી એકદમ સરસ લોટ આપણો બંધાઈ અને રેડી થઈ ગયો છે. હવે રોટલીની જેમ આપણે રોટલી જ વણી લેશું. પછી ચાકુથી કરી નાખશું આવી રીતે ચાકા અને શકરપારાનો શેપ આપી દઈશું. એકદમ સરળ રીતે આ શકરપારા બની રહે છે. મોંમાં જતાં જ પીગળી જાય ને એકદમ સરસ કરકરા ક્રિસ્પી. અહીંયા આપણા બધા જ શકરપારા એકદમ સરસ થતા જાય છે. આવી રીતે શેપ આપણે આપી દઈશું. વિડીયોમાં તમે જોઈ શકો છો. તો વિડીયોને કરી દેજો લાઇક, શેર અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને શકરપારાની રેસિપી કેવી લાગીને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અહીંયા આપણા શકરપારાનો એકદમ સરસ રેડી થઈ ગયા હતા. ત્યારબાદ હવે કઢાઈમાં તેલ મૂકી દીધું છે ગરમ થવા માટે. તો તેલને એકદમ સરસ ગરમ કરવાનું છે અને ત્યારબાદ શકરપારા નાખ્યા બાદ છે ને આપણે ધીમા તાપે તળવાના છે, જેથી કાચા ન રહે અને અંદરથી એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય, તળાઈ જાય. અહીંયા શકરપારાને આપણે એકદમ સરસ બ્રાઉન થવા દેશું. કલર બદલાઈ જાય ને ત્યાં સુધી પાકવા દેવાના છે. વચ્ચે વચ્ચે ફેરવતા રહીશું. તો અહીંયા આપણો કલર ચેન્જ થઈ ગયો છે, બ્રાઉન થઈ ગયા છે, એકદમ મસ્ત તૈયાર છે આપણા એકદમ સ્વાદિષ્ટ કરકરા શકરપારા. અંદરથી એકદમ સરસ સોફ્ટ બને છે, મોંમાં જતાં જ પીગળી જાય એવા. તો શકરપારાની રેસિપી તમને કેવી લાગીને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો ને વિડીયોને કરી દેજો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ.